માળિયાહાટીના શહેર કે તાલુકામાં આગ લાગે તો ફાયર ફાઇટર ત્રીસથી પાંત્રીસ કિલોમીટર દૂરથી બોલાવવું પડે. અડસઠ ગામનો માળિયાહાટીનો તાલુકો છતાં એક પણ ફાયર ફાઇટરની ગાડી નહીં. રાજકોટ ગેમઝોનમાં અગ્નિકાંડ બાદ અહીંનું તંત્ર જાગશે કે પછી ઊંઘતું જ રહેશે? આગ લાગે તો ભૂગર્ભ ગટરના વાહનોનો થતો હતો ઉપયોગ. શહેરમાં કે તાલુકામાં ક્યાંય પણ આગ લાગે તો અન્ય કેશોદ પાલિકા કે ચોરવાડ નગરપાલિકા ફાયર બ્રિગેડ વિભાગ જાણ કરવી પડે છે, તેની મદદ લેવી પડે છે. ત્યાં સુધીમાં તો આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરી જાનહાનિ અને માનહાનિ સર્જી શકે છે. સાંસદ, ધારાસભ્ય, મામલતદાર તેમજ તાલુકા વિકાસ અધિકારીએ તાત્કાલિક સરકારમાં રજૂઆત કરી ફાયર ફાઇટર ગાડીની માંગણી કરવી જોઈએ. સિસોદિયા, GAnews, માળિયાહાટીના.